Crime reporters TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર તાલુકામાં વનરાજ ચાવડાની રાજધાની ગણાતા પંચાસર ગામે વરસાદી પાણીનો નિકાલ ક્યારે? શંખેશ્વર તાલુકામાં આવેલ રજવાડાના સમયકાળ દરમિયાનની વનરાજ ચાવડાની રાજધાની માનવામાં આવતા પંચાસર ગામે ચોમાસામાં સામાન્ય વરસાદ વરસતા ભરવાડવાસ, નાયકવાસ, રાવળવાસ તેમજ પ્લોટ વિસ્તાર જેવા અનેક વિસ્તારોમાં વરસાદ થવાની સાથે રસ્તાઓ કાદવ કીચડથી ખદબદી ઉઠે છે. સામાન્ય વરસાદમાં પંચાસરની આ સ્થિતિ જોવા મળે છે અને જો વધુ વરસાદ વરસે તો જૂના બસ સ્ટેશનથી પંચાસર ગામને અંદર જવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડે છે. ત્યારે સામાન્ય વરસાદમાં વૃદ્ધો અને નાના બાળકો મહાપારણે રસ્તો પસાર કરવા મજબૂર બને છે અને તેમાંય પ્રાથમિક સ્કૂલમાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓને વાલીઓ ફરજિયાત સ્કૂલે લેવા તેમજ મૂકવા જવાની ફરજ પડે છે. તેમાંય જો કોઈ બીમાર દર્દીને દવાખાને સારવાર અર્થે લઈ જવું હોય તો ફોર વ્હીલવાળા પણ આ રસ્તે આવવાની મનાઈ ફરમાવે છે. તેમાંય વધુ વરસાદ વરસે તો પ્લોટ વિસ્તારથી પાણી ભરાઈ રહેતા હોય છે, તે છેક પ્રાથમિક સ્કૂલ સુધી પાણી જ પાણી જોવા મળતા હોય છે. તેથી લોકોને આ વિસ્તારોમાંથી પસાર થવું પણ મુશ્કેલ બને છે. પંચાસર ગામના વિસ્તારોની આ વર્ષો જૂની સમસ્યા છે. પ્રચાર પ્રસાર માધ્યમો થકી અનેક વખત વહીવટી તંત્રને ઊંઘમાંથી જગાડવાનો પ્રયત્નો થયેલા છે, છતાં કોણ જાણે કેમ વહીવટી તંત્રની ઊંઘ ઉડતી નથી. ગઈ સાલે પણ આ વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને ટ્રેક્ટર સિવાય પસાર થવું મુશ્કેલ બન્યું હતું. ખુદ મામલતદાર કટેરિયા ટ્રેક્ટરમાં બેસીને આ વિસ્તારોમાં ભરાયેલ વરસાદી પાણીનું નિરીક્ષણ કર્યું હતું, છતાં વહીવટી તંત્ર દ્વારા હનુમાનજીના મંદિરની દિવાલ તોડી વરસાદી પાણીનો નિકાલ કરાયો હતો. ચાલુ સાલે પણ અગતરા પગલાના ભાગરૂપે શંખેશ્વર મામલતદારે ટીડીઓ તેમજ તલાટીને આ વિસ્તારોમાં ભરાઈ રહેતા વરસાદી પાણીનો કાયમી ઉકેલ લાવવા લેખિત જાણ કરેલી છે, છતાં પણ તંત્રને કોણ જાણે કયો ગ્રહ નડે છે તે સમજાતું નથી તેવું આ વિસ્તારમાં રહેતા ગ્રામજનો જણાવી રહ્યા હતા. ગ્રામજનોએ વધુમાં જણાવ્યું હતું કે વરસાદી પાણીના કાયમી ઉકેલ માટે અંડરગ્રાઉન્ડ ગટર લાઇન નાખવા માટે લોકફાળો આપવા પણ તૈયારી દર્શાવી હતી, છતાં પણ આજ દિન સુધી કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. ચોમાસું આવે એટલે વરસાદી પાણી ભરાવાની પહેલી રાડ ફરિયાદ પંચાસર ગામની આવે અને હર સાલ ચોમાસામાં વહીવટી તંત્રને હનુમાનજી યાદ આવે અને મંદિરની દિવાલ તોડી પાણીનો નિકાલ કરે છે, પરંતુ આ સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે તેવો એક પ્રશ્ન પંચાસરની જનતામાં ઉઠવા પામ્યો હતો. ગુજરાતમાં એક જૂની કહેવત પ્રમાણે પાણી આવે ત્યારે પાળ બાંધવા બેસે, બસ આવું જ કંઈક પંચાસરમાં જોવા મળે છે. ચાલુ સાલનું ચોમાસું બેસી ગયું છતાં આજે પંચાસરની એ જ પરિસ્થિતિ જોવા મળે છે. ફરી પાણી ભરાશે અને હનુમાનજી યાદ આવશે અને મંદિરની દિવાલ તોડીને પાણી નિકાલ કરી વહીવટીતંત્ર સંતોષ માનશે. શંખેશ્વર તાલુકો બન્યો ત્યારથી કેટલાય અધિકારીઓ આવીને બદલી થઈ ગયા છતાં આજે પંચાસરની એ જ સ્થિતિ જોવા મળે છે. આગે દેખા જાયગા, અત્યારે તો કરો નિકાલ, બસ આ નીતિ વહીવટીતંત્ર અપનાવતું જોવા મળે છે. Crime news, Shankheshwar, Gugaji Thakor.